નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું મરિયા આ યુટ્યુબ ચેનલ ગુજરાત માર્કેટલાય ભવ યુટ્યુબ ચેનલમાં તો મિત્રો આજે તારીખ ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર પચીસની વાર બુધવારના રોજ ગુજરાતમાં સોના અને સાંધીના સ્વભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું તો ચાલો મિત્રો સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં સાંધીના શું ભાવ ચાલી રહ્યા છે તો મિત્રો આજે ગુજરાતમાં એક ગ્રામ સાંધીનો ભાવ સો રૂપિયા પચાસ પૈસા આઠ ગ્રામ સાંધીનો ભાવ આઠસો ચાર રૂપિયા દસ ગ્રામ સાંધીનો ભાવ એક હજાર પાંચ રૂપિયા સો ગ્રામ સાંધીનો ભાવ દસ હજાર પચાસ રૂપિયા અને મિત્રો આજે એક કિલોગ્રામ સાંધીનો ભાવ એક લાખ પાંચસો રૂપિયા રહ્યો છે તો ચાલો મિત્રો હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે તો મિત્રો આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર નવસો પંચોતેર રૂપિયા આઠ ગ્રામ સોનાનો ભાવ ત્રેસઠ હજાર આઠસો રૂપિયા દસ ગ્રામ સોનાનો ભાવ ઓગણીસ હજાર સાતસો પચાસ રૂપિયા બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ પંચાણું હજાર સાતસો રૂપિયા અને મિત્રો આજે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ સત્તાણું હજાર પાંચસો રૂપિયા રહ્યો છે તો ચાલો મિત્રો હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે તો મિત્રો આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ આઠ હજાર સાતસો રૂપિયા આઠ ગ્રામ સોનાનો ભાવ ઓગણ હજાર છસો રૂપિયા દસ ગ્રામ સોનાનો ભાવ સત્યાશી હજાર રૂપિયા બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ એક લાખ ચાર હજાર ચારસો રૂપિયા અને મિત્રો આજે સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ સિત્તેર હજાર રૂપિયા રહ્યો છે